જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે આપણે આવે છે ભેહુંમાં છે અને ભેહું બધી છે ને લગભગ આપણી પૂરી પડી છે ખડમાં, કેમ કે આ ધોરી ફૂલડી બહુ ખાય છે ભેહું અને અતિ વાલો છે અત્યારે, કેમ કે એના સિવાય બીજું ક્યાંય લીલું ખડ જડે એમ નથી ક્યાંય. જો કે હવે થાય તો થાય, બાકી રામ ભરોસે હતું એ બારી ગયો. અને અત્યારે બધી જ આરામથી ચોટી પડી છે. હવે આપણી નાની ડોયત્રી બે આવવાની તૈયારી થઈ ગઈ છે. આ ભીલી પણ વેચવાની છે અને સામે વાળી ભીલીનું જો સાટું હાલે છે, મેળ આવી ગયો તો એક બે દીની અંદર એ ભાઈ ભરી જાય. એટલે જોઈ તો ભાઈ કેદીના ગયા હતા, ભાઈ કીધું હતું કે વ્યાહ માટે થાય ને તો મને કહેજો, તો કે આમ લેખે ને તો 12 દિવસની વાર છે જ એને વ્યાવાની. પણ આપણે ભાઈને ખોટું બોલશું કે ભાઈ 10 દિવસની વાર નથી હવે. એનું કારણ એ છે કે ભાઈ વહેલી લઈ જાય ને તો શું છે કે એના ખીલાની હેવાણી થઈ જાય અને પછી દવામાં જરાક તકલીફ ના કરે. ને આનું પણ એમ જ છે કે ભાઈ હજી આવમાં ઉતરી નથી, નકર તો હજી હમણાં વેચાઈ જાય. આ ઉપર ઉતરી જાય ને એટલે આની કિંમત કેટલી લખાય તમે કમેન્ટ કરજો જરાક. ટાઈમનું 10 લીટર દૂધ છે જે આપણી ભીલીનું, એક ટાઈમનું 10 લીટર દૂધ, 5 આચાર 5 5 કમ્પ્લીટ ચાલુ છે. ને આખા દિવસનું જો હરખી ખોરાકને કરે તો 20થી 22 લીટરની વચમાં દૂધ કરે. નાનો તો આખા દિવસનું લેખે ને તો 10 લીટર જેવું દૂધ થઈ જાય, કેમ કે દૂધમાં નથી આવતી અત્યારે. એનું કારણ એ છે કે ભાઈ આપણે સાચી ખોરાક કરતા નથી, ખોળ કપાસિયા ખાલી દઈ, બાકી સીમાડો ઉપર છે બધું. હેલો, ને આની કિંમત અટકર કરજો કેટલી થાય. આખા દિવસનું 10 લીટર દૂધ થાય છે, 10થી 11 લીટર. પાટેડા આવે ને એ અલગ છે, ખાલી દોવાનું એટલું છે. અને આની ઇમેજ છે 20થી 22 લીટર દૂધ છે, પાડેડું ધાવે તે પછીનું. એટલે બેની કિંમત સરખી કરજો. બે છે પાછી આછી ચામડ, આછી ચામડી બે હોય ને એટલે જા હવા આવી તો દૂધમાં રહીએ. ને આ આપણે પાડો હતો ને એની હિસાબે આવ્યું શિંગડે પડી છે અને થોડીક છે ને એની નાની ઉપર પડી ગઈ છે, કેમ કે નાની એવી હતી માં ગોળ શિંગડી છે. તો સામે ઊભી વચમાં બગલા પાસે ચરે છે, તો એના શિંગડામાં કાંઈ ઘટે એમ નથી, તો એ તકલીફ તો એ પડવાની છે આપણે. હવે બધી ભેહું લગભગ એનો ઓલી ભાઈ નીકળી ગઈ છે, તો બધી નાખી હવે આને ભેગા કરી પછી આગળ હાંકશું. તો આપણી ભેહું છે ને નદીમાં કાઢી દીધી, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે, જ્યાં પાણીમાં પડે છે ભારી. આ ઘડીક વાર બે છે ને બે વાંધો એ પડે. ને હજી આવડી ચાંદરી દેખાતી નથી બેમાંથી એકે, હજી રોજડી આવી ગઈ, ચાંદરી નથી આવી. તો ઘડીક વાર જોઈ જોઈએ અહીંયા આપણે ભાગી જાઉં ફૂલિયા નીચે પછી, કેમ કે ચાંદરી આવશે ને એટલે ક્યાં નીકળશે.
અને એક તમને દેખાડું, પંખીડું મરી ગયું છે. ઓલી 90 ડિગ્રી ફરી શકે ને ગોળ છે, આ મરી ગયું. આવે હજી તો ધીરે ધીરે. પણ મેન મેન મથા બધા જો આવે છે. એક આવી ગઈ, હજી એક આવી નથી. ચાંદરી મોટી ભીલી આવી ગઈ છે. એકાદી ચાંદરી બાકી છે ને એકાદી પાડ્યું આવે બે ભેગ્યું. હવે નાના પાડેડા હોય ને એની કંઈ ખબર ન પડે. મોટી ભેહું હોય ને તો સીધી ખબર પડી જાય કે આ ભેહું ઓછી છે. નાના પાડેડામાં કાંઈ નક્કી ન હોય, ગમે કોઈ એને ભેગું રહી જ જાય. એક આવતી તો હે હજી. તો અહીંયા છે ને સાપ ફસાઈ ગયો છે. છે જીવતો પણ બહુ મોટો જનાવર છે. આ ઝાડ પડી હતી ને ઝાડમાં ફસાણો છે. હવે સરખેથી ફસાઈ ગયો. અંદર એવડો મોટો થઈ ગયો, અહીંયા આવડો છે. આ તો તમને ઝૂમ કરીને દેખાડું છું. એવું મોટું કાઢ્યું ભાઈ, જીવતો છે ભાઈ. હવે આમાં હિંમત કોણ કરે કાઢવાની? આ મોટો તો બહુ છે, પણ એ અંદર છે પહોંચી ગયો છે. જો પૂંછડી આવે બારે હજી. અહીંયાથી આટી વારીને પડી છે ને હજી પૂંછડી દેખાતી નથી. આવડો મોટો છે. હવે કાયદેસર દેખાય. હવે પૂંછડી નીકળી. અસલ પીળો છે. ભાગવાની કોશિશ કરે પણ કાંઈ કામનો નહીં આવે. તો અત્યારે છે ને ગાયો બધી આપણી હાલી નીકળી ઘરે, એને એમ ઘરે જ આવો. અને ભેહું બધી સામેથી આવે. તો કે અમે નીકળવા માંડી છે. અડધી ઠેકડા મારીને હમણાં ભાગવાનું કરે છે, કેમ કે બધી આવે છૂટો છૂટ. ને આપણી ગાયો જો પાંચ જ અહીંયા છે. બે આપણા ઓલા પટ્ટામાં આવી ગઈ છે ભેહું ભેગી. એ ભેહું મૂકે નહીં ને આ મારે ભેહું મૂકીને રેઢું જ રખડવાનું હોય. જ્યાં મન પડે એમ ભાગી જાય. આટલી ગાયોને ખાલી ચારવા માટે એક જણો આખા દિવસમાં લાંબો થઈ જાય. ખાલી 5-6 ગાયો છે આપણે, એક વાછડો, 7 છે. અને 7ને ચારવામાં લાંબી ના કરી નાખે. વધારે તોફાન હોય તો એક રાધા, ગોરી અને કૃષ્ણા મા દીકરીને જોડે ને આ એટલી હરાડી થઈ. હા, ગમે છે હાસને તો મૂકે જ નહીં, ફેંકી જ જાય. હું જો નીકળી આવી ગઈ બધી.
ને આમાં નદીમાં જો પાણી અત્યારે તો જાય છે ફૂલ. આ બધા ખાડા જો ઓવરફ્લો થઈ ગયા હવે. આ રેતી છે બધી. જો જમના આપણે હાંકવી નહીં પડે, પણ એ સીધી જાય ને હું જ જાય, બીજી ક્યાંય ન જાય, પટો પકડે. તો આપણે ભેહું ચારી છે અને પલરવાનું ચાલુ થઈ ગયું છે. આ કાળમુખો ચાલુ થઈ ગયો હવે પાછો અત્યારે બગાડવા બધું. જો ઓલા આમાં ભાઈને જો નિરણ બધી બગડી ગઈ, કેમ કે ભાઈ વાઢી પૂરા વારે ને જો ઓઘા કરી લીધા હતા, ભાઈ ભાઈને બધી બગડી ગઈ. ને આ ભાઈની માંડવી તમને કાલે કાલે જાર દેખાડી હતી, એ બગડી ગઈ. ઓલા ભાઈને એક માંડવીનો ભર આખો બગડી ગયો, બધા ઢગલા પડ્યા હતા જેમ તેમ. અને આપણે ભેહું બધી જો ચરે અત્યારે, બધી નથી આવી, અડધી છે ને આપણે સામે જો દેખાય, એકાદી દેખાય, કેમ કે વરસાદ છે ને એટલે ઝાખું પડી જાય, દેખાય નહીં વધારે. સામે બાજુ ચરે છે ને બાકીની ભેહું બધી અહીંયા ચડી ગઈ છે અડધી. પાકડા ગેંગ વધારે મોર હોય, કેમ કે ભાગદોડમાં પહેલાં હોય ને તો પાકડા હોય ને હરાડી બે ત્રણ મોર થાય એટલે બધીને લેતી જાય. ને ગાયો આપણી છે ને, ગાયો આ બાજુ પટમાં જે સામે બીડકેનીમાં ચરે છે. આ વરસાદ આવે ને એટલે પલરવાનું ચાલુ થઈ જાય આપણે. તો સામે એની જગ્યાએ જો ગાયો આપણી અહીંયા ચરે છે. વધારે વરસાદ પડશે ને એટલે અહીંયા ઝાડુ છાંય ગોતી લે, ગમે ઊભી રહી જાય. આપણે સામે જો રિક્ષામાં જાય એમાં બેસી જાય, તાલપત્રી પડી જાય નીચે બેસી જવાનું. હવે અહીંયા છાપરું તો છે પણ મજૂરનું હોય એટલે અહીંયા જવાય નહીં, એના કરતાં આપણે અહીંયા બરાબર છે. ગમે પાણકો બાણકો નાખીને આરામથી બેસી જવાનું. જો કે લીમડા નીચે બેઠા હોય પછી વરસાદ ન આવે, તમે કંઈ કામ કરી ના આવો, મોબાઈલ જોઈ ના આવો ને કાંઈ નહીં, બેસી જવાનું. કે માથે વરસાદ પડે મોબાઈલમાં પાણી જાય. અને અત્યારે જો કે અડધી હે ને એને બધી હમણાં ચારવા દેવું ઘડીક. આમાં જો ઓલો પાણકા પડ્યા છે ને એ બાજુ ચડશે ને તો આને પાછી વાર નાખશું, કેમ કે અહીંયા લાઈન પડી છે, ભાંગી નાખશે વળી, મારી ગારું આપણે ખાવી પડશે, કેમ કે બાપુ દાયરા છે ભાઈ. એટલે જો કે ખીજાય તો કાંઈ નહીં ભાઈ, તો ભાઈ ભેહું જે ભાંગી નાખે. અમુક હોય ને ખાલી ખારા મગજના, એવા વળી ખારા થતા હોય, એવામાં ધ્યાન ન દેવાનું હોય, કેમ કે એની હદમાં હોય ને તો આપણે કહીએ કંઈ હદ બહાર જઈને પછી અહીંયા તમે કરો તો એ કાંઈ હદનું ન કહેવાય. એક નદીમાં નાખ્યું હોય તો હાલો આ માનીએ, નદીને કાંઠે બોર કર્યો ત્યાંથી લાઈન નાખીને વાડી પાવે. હવે નદીને કાંઠો એનો નથી, નદી એની નથી, તો પાવર મારતા હોય ઘણા ને આપણે એવા છે જ અહીંયા.
કેમ કે ખાર કૂદીને એવા જઈએ હાવ. જે આ બીડકું છે, અત્યારે ભાઈબંધની ગાયું ચરે એટલે આપણે ચારતા નથી. ને અત્યારે આપણે ધરારથી પુરાવશે, અહીંયા હોય હાજર ન હોય ને એટલે અત્યારે ટાઈમ આવી આવે ચારી લેવાની. હાજર થાય ને એટલે ખારા થઈને ગમે કે હાલ આમાં ચારી જ જાય કે ગમે કર, જમીન બીજાની છે, વાડી બીજાની, પણ ખારે બીજા કરે. આપણે તો જવા ન દઈ, કેમ કે આપણે ખબર હોય ભાઈ ગાયોનું છે, જવા ન દેવાનું હોય. અમુક ખાર ખોદલા હોય ને એટલે પછી ખાર કર્યા રાખે, કરવા દેવાનું, આપણે કાંઈ જવાબ દેવાનું નહીં. કેમ કે આપણે પછી જો હમણાં જો ભૂકો નીકળી જાય ને તો માંડવી ઉપાડી લીધી, બધી બગડી ગઈ, વરસાદ તો આવી પડ્યો માથે. એટલે હવે ગાયો પછી છોડતા નથી, અત્યારે ઘરે જ નાખે છે, ચરી ના ગયા અહીંયા ગાયોને પડી છે ટાઢ વધારે, પછી એના હિસાબે છે ને ગાયો ઘરે રાખી છે. એટલે અઠવાડિયું 15 દિવસ પછી આમાં આપણે ભેહું ચરવાની છે. અને આપણી ભેહું બીજી આ બાજુ છે ને એ બે ખરાડી છે ને ચાંદરી આપણી, એક આમ ચડી ગઈ છે ને એક આમની ખટાર આડી આવી ગઈ. જો કે એવી હરાડી છે, બધી ભેહું અમને નીકળી આવશે, એ બે નહીં આવે. એ બેને આપણે કંઈ નાખીએ ને છેટ અહીંયા પહોંચાડી દીધી હતી આ બાજુ ભેહું બાજુ, તો અહીંયાથી એને પાછી ફરીને બે બે ગઈ છે, બે નહીં હોય ત્રણ હે. જે ઓલી આપણી નાનકડી પાડી છે ને ખડલી 3 વર્ષની, એ ભેગી હોય, ગુસલી નામ છે આપણું એનું. જો કે એ ભેગી હોય ને એટલે એ ત્રણે ત્રણની જોડી છે. જાય એટલે જલ્દી ખડે પાડી આપણી પકડી આવી દે, કેમ કે આપણે રાડ દઈને ને એ રાડ દઈ દે હમી. હવે બેહોન વાર નાખી, વરસાદ તો ચાલુ જ રહેવાનો છે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરે છે અંદર, અને પાડો આપણો આ બાજુ છે, કેમ કે ભાઈ એકલો ચરે ગાયું ભેગું કહ્યું ન. આને આપણે બોલાવી હતી બચીને, કે થોડુંક ખપલું દઈ દેવાનું વળી. બધી ભેહું ચર્યા કરે છે ને એ આવશે એકલી, કેમ કે આ આપણે પહેલાંથી હેવાણી જ છે આવી તે દીની. તો આ આપણે કોણ છે રઘુવીર, તો કે બીજું ચારતા હતા પણ હમણાં થોડોક ભાવ વધારે છે એનો, તો કે હમણાં તૂટો પડી ગયો છે દૂધમાં બધે કા, કેમ કે વરસાદ થઈ ગયો એટલે દૂધમાં કાપી પડી ગયા. હાવ એક ટક ભેહું ભૂખી રહે ને તે 7થી 8 લીટર ભેહુંનું દૂધ ઓછું થઈ જાય. 12થી 15 ભેહું દોવા દેતી હોય ને એટલે છૂટી જતી હોય ને ભેહુંમાં તકલીફ મેન હોય ને તો એક જ દૂધમાં. એવું ન હોય કે ભેહું દૂધ ન કરે, દૂધ કરે, ખોરાક કરે તો, પણ સીમાડા ઉપર હોય ને વધારે, આપણો આધાર મેન સીમાડા ઉપરનો છે, તો સીમાડામાં તકલીફ મેન કઈ હોય કે વરસાદ આવે તો એ માલ ચરી ન શકે, ડૂચો હોય કે લાંબા પલા ઉપર જાય તો પાણી ન જડે, તો એ તકલીફ પડે. એના હિસાબે છે ને દૂધમાં ઘાટી પડે પડે જ ફરજિયાત. એટલે 7થી 8 લીટરનો ઘાટો પડે, 1-2 લીટર નહીં, 7થી 8 લીટરનો ઘાટો પડી જ જાય.
એક ટ્રકમાં. એટલે આ નુકસાન તો આપણે ભોગવવી જ પડે ગમે એમ કરી. ભાઈ, મોંઘા ખાણે ન ખવડાવી શકો તમે. કે સારા આવે જ છે બધા અત્યારે, ક્વોલિટી ઘણી આવે છે, પણ અલગ અલગ વેરાયટીના હોય. અમુક માલને દૂધમાં ફાયદો કરે ને અમુક દૂધમાં ઘટાડો કરી દે. જો કે ખોળદેવ જોવામાં જ બધા હરખા દેખાતા હોય, હોય કપાસિયાને, તો એ તકલીફ પડે બધાને. તો આપણી ભેહું છે ને બધી ધરાઈ ગઈ છે. આ બધા જ ઊભા રહી ગયા હવે. પાકડા ચરાય છે, બાકી મોટી બધી ધરાણી છે. અને આજ તો હે ને આ ધુમ્મસ તો કેવી ચડી છે કંઈ નક્કી ન કહેવાય. આમાં તમને ન્યા કંપની પણ નહીં દેખાતી હોય બહુ, કેમ કે ધુમ્મસ બહુ છે આજે. એટલે ક્વોલિટી થોડીક ઓલી થઈ જાય છે હાવ. ગાયું આપણે અહીંયા ચરે. અને આ એક સારું કામ કર્યું જો આ ભાઈએ, માથે જો બાવળા બધા કાઢી નાખ્યા. એમ કે એ ભાઈને એમ કે કારખાનું દેખાય, આપણે ફાયદો થઈ ગયો. હવે આ થોડાક હુકાઈ જાય ને, અડધા લીલા ને અડધા હુકાઈ જાય ને એટલે દિવાળી મારી દે હું. એટલે કાંટા બધા બરી જાય, બર્તન બધા આપણે કાઢી જાઉં. જો ભાઈ ના જોતા હોય તો પૂછી લઉં પહેલાં, તો પછી આને બર્તન બધા કાઢી લેવા છે. ટ્રેક્ટર આવે એટલી વાર છે આપણે. એટલે હવે 15-20 દી પછી ટ્રેક્ટર આવશે અહીંયા ભૂકાની ભરી, ત્યાં સુધી આપણે વાટ જોવાની છે. નકર પછી કાઢીને ઢગલો કરી નાખશું અહીંયા, ભરી લેવું પછી. અત્યારે આપણે આવી ગયા છીએ ભેહુમાં અને ભેહું બધી ચરે છે અને આપણો પાડો ભાગી ગયો છે. તો કે બહુ લાંબા પલ્લા ઉપર આમને એમ જઈ સામે ખૂણામાં માથું મારીને ભાઈ નીકળી ગયો અમને. અત્યારે સામે છે ટૂંમાં ઊભો છે, તો બાવળામાં જાય છે, દેખાય એમ છે નહીં. આને આપણે ભેહું ભાગી ગઈ તો આપણે પાછી વારવા ગયા. આ ભાઈ પાડો નીકળી ગયો આગળ. આને કે શું અત્યારે ચરવું નથી, બપોરે ફૂલ ધરાઈ ગઈ, અત્યારે ભાગે ઘરે. અને ભેહું બીજી કોકની આવી ગઈ એટલે પાડો ગંધ લેતો નીકળી ગયો. હવે હાંકવા જાવો જો કડો પાછો ક્યાંય નીકળે.